Welcome friends, હું Shital Prajapati મારી યુટ્યુબ ચેનલ પર આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે ધોરણ સાત ઇંગ્લિશમાં સેમેસ્ટર ટુના સેકન્ડ unit Step by Stepની activity number eight શીખવા જઈ રહ્યા છીએ. જો મિત્રો, તમારે આગળની એક્ટિવિટીનો વિડીયો જોવાના બાકી હોય તો તેની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકેલી છે, તો નિહાળી અને અભ્યાસ કરી લેશો. જોઈએ activity નંબર એટ, જે આ યુનિટની મેન એક્ટિવિટી છે. તો આપણે સૌથી પહેલાં તેના અઘરા શબ્દોના સમજ મેળવી લઈએ. P R O G R E double S I E progressive એટલે પ્રગતિશીલ. એસટીએટીઈ સ્ટેટ એટલે રાજ્ય. સીએન ટીઆરઈ સેન્ટર એટલે કેન્દ્ર. B U S I N E double S business એટલે વેપાર. C A P I T L capital એટલે રાજધાની. T O T R A V E L to travel એટલે પ્રવાસ કરવો. T R N S P O R T transport એટલે પરિવહન. F A C I L I T Y facility એટલે સોઈ સગવડ. P R O J E C T project એટલે યોજના. પીએચએએસઈ ફેઝ એટલે વિકાસનો તબક્કો. C O double R I D O R corridor એટલે રસ્તો. U N D E R G R O U N D underground એટલે ભૂગર્ભ. T O C O double N E C T to connect એટલે જોડવું. એ આર ઈ એ એરિયા એટલે વિસ્તાર. R O U T E route એટલે રસ્તો, માર્ગ. A L I V A T E D elevated એટલે ઊંચું કરેલું. P I double L A R pillar એટલે થાંભલો. T R A V E double L E R traveller એટલે મુસાફર, પ્રવાસી. S C E N E scene એટલે દ્રશ્ય. S P E double E D speed એટલે ગતિ, ઝડપ. T R A C K track એટલે પાટા. A U T O M A T I C A double L Y automatically એટલે સ્વયં સંચાલિત રીતે. S Y S T E M system એટલે વ્યવસ્થા અથવા તંત્ર.
C H A R G E charge એટલે કિંમત, ખર્ચ. S A F E T Y safety એટલે સુરક્ષા. T E C H N O L O G Y technology એટલે તંત્રજ્ઞાન. એસએએફઈ સેફ એટલે સુરક્ષિત. અહીંયા મિત્રો થોડા ઘણા શબ્દો લીધા છે, બાકીના શબ્દોની સમજ આપણે ભાષાંતરની સમજ મેળવતા મેળવતા જોતા જઈશું. તો શરૂ કરીએ. મેગા રાઈડ એટલે કે લાંબો પ્રવાસ. Gujarat is a progressive state. Gujarat એક પ્રગતિશીલ રાજ્ય છે. Ahmedabad is the largest city and center of business in Gujarat. Ahmedabad ગુજરાતનું સૌથી મોટું શહેર અને વેપારનું કેન્દ્ર છે. Gandhinagar is the capital of Gujarat. Gandhinagar ગુજરાતની રાજધાની છે. About fifteen thousand people every day travel between these two capitals, old and new. લગભગ પચાસ હજાર જેટલા લોકો આ જૂની અને નવી રાજધાની વચ્ચે મુસાફરી કરે છે, દરરોજ મુસાફરી કરે છે. So we need a good transport facility. તેથી આપણે સારા પરિવહનની સારી પરિવહન સગવડની જરૂર છે, વ્યવસ્થાની જરૂર છે. The government of Gujarat planned for a new railway project. Gujarat સરકારે એક નવી રેલવે યોજનાનું આયોજન કર્યું. The government started a two thousand crores company for that project. સરકારે તે યોજના માટે બે હજાર કરોડ રૂપિયાની એક કંપની શરૂ કરી. The name of the company is Mega Metro Link Express for Gandhinagar and Ahmedabad. કંપનીનું નામ છે Mega Metro Link Express for Gandhinagar and Ahmedabad. The cost for this project is about one thousand two hundred crores. આ યોજનાનો ખર્ચ લગભગ, અબાઉટ એટલે લગભગ, લગભગ રૂપિયા બારસો કરોડ છે. This metro rail project has two phases. Phase એટલે વિભાગ આ અથવા તબક્કો. આ મેટ્રો રેલ યોજનાના બે તબક્કા છે. ઇન the first phase, પ્રથમ તબક્કામાં, there will be three lines, ત્રણ લાઈનો હશે: North South corridor, East West corridor and underground corridor. આ ત્રણ લાઈનોના નામ છે ઉત્તર દક્ષિણ, નોર્થ સાઉથ એટલે ઉત્તર દક્ષિણ, ઈસ્ટ વેસ્ટ એટલે પૂર્વ પશ્ચિમ, કોરિડોર એટલે રસ્તો. ઉત્તર દક્ષિણ રસ્તો, પૂર્વ પશ્ચિમ રસ્તો અને ભૂગર્ભ રસ્તો. Total length of all the three lines will be seven seventy six kilometer. ત્રણેય લાઇનની કુલ લંબાઈ છોતેર કિલોમીટર છે. The North South corridor will connect Ashram Road to Gandhinagar. મિત્રો, આ રીતે આપણે વિકલ્પો માટે પ્રશ્નો તૈયાર કરવાના રહેશે. ઉત્તર દક્ષિણ રસ્તો આશ્રમ રોડ અને ગાંધીનગરને જોડશે. This corridor will be thirty two point sixty five meters long, આ સોરી, કિલોમીટર્સ. આ રસ્તો બત્રીસ પોઈન્ટ પાસઠ કિલોમીટર લોંગ લાંબો હશે. It will start from A P M C Vasna and on National Highway eight A. તે એપીએમસી વાસણા નેશનલ હાઈવે આઠથી શરૂ થશે. It will pass through Vasna, Paldi, V S Hospital and Town Hall. તે વાસણા, પાલડી, વીએસ હોસ્પિટલ અને ટાઉન હોલથી પસાર થશે. This line will across the East West corridor at Income Tax Junction. આ લાઈન, આ રસ્તો તે પૂર્વ પશ્ચિમ રસ્તાને ઇન્કમટેક્સ જંકશને મળશે અથવા તો એ તરફ બંને ભેગા થશે, એકબીજાને મળશે. અહીંયા નોર્થ સાઉથ કોરિડોર એ ઈસ્ટ વેસ્ટ કોરિડોરને ઇન્કમટેક્સ જંકશને મળશે. It will turn a little left near Koba Circle. તે કોબા સર્કલથી થોડો ડાબી તરફ વળી and will run towards Gandhinagar. તે કોબા સર્કલથી થોડો ડાબી તરફ વળી અને ગાંધીનગર તરફ જશે. There are two more junction on this line. આ લાઇનમાં બીજા બે મોટા જંકશન સ્ટેશન છે, Infocity and Gift City. Infocity અને gift city. There will be thirty one stations on this corridor. North South corridor ઉપર એકત્રીસ સ્ટેશન હશે. Now let us go on the East West corridor. હવે આપણે પૂર્વ પશ્ચિમ કોરિડોર પર જઈએ. It will starts from Kalupur. તે કાલુપુરથી શરૂ થશે. It will run through the main areas of Ahmedabad. તે અમદાવાદના મુખ્ય વિસ્તારોમાંથી પસાર થશે. Then the line will turn south towards I T Circle. ત્યાર પછી આ રસ્તો અથવા આ લાઇન એ IT circle તરફ દક્ષિણમાં વળશે. It will go towards Commerce Crossing. તે કોમર્સ ક્રોસિંગ તરફથી જશે.
It will go towards Commerce Crossing. તે કોમર્સ ક્રોસિંગ તરફથી જશે. Thaltej Crossing will be the last station of this route. આ થલતેજ ક્રોસિંગ આ રૂટનું છેલ્લું સ્ટેશન હશે. It will be the terminus on the East West Corridor. તે થલતેજ સ્ટેશન એ પૂર્વ પશ્ચિમનું ટર્મિનસ હશે. Total length of this line will be ten point ninety kilometers. પૂર્વ પશ્ચિમ જે રસ્તો છે તેની આ લાઇનની કુલ લંબાઈ દસ પોઈન્ટ નેવું કિલોમીટર હશે. It will connect the eastern and western Ahmedabad. તે પૂર્વ અને પશ્ચિમ અમદાવાદને જોડશે. Most of the metro route will be on pillars and overbridges. મોટાભાગના મોટાભાગના મેટ્રો રસ્તા તે થાંભલા અને ઓવરબ્રિજ પર હશે. This will be called elevated route. આ રસ્તો ઊંચો માર્ગ અથવા એલિવેટેડ રૂટ કહેવાશે. The travellers will enjoy the beautiful scenes in the town. મુસાફરો શહેરના સુંદર, સીન એટલે દ્રશ્ય, સુંદર દ્રશ્યોનો મજા માણશે, આનંદ માણશે. It will be a lovely view to see metro trains running on elevated tracks. Elevated tracks એટલે ઊંચા પાટા. ઊંચા પાટા પર દોડતી મેટ્રો ટ્રેનોને જોવાનું આ એક સુંદર દ્રશ્ય હશે. You will be able to travel without tickets in this metro rail. આ મેટ્રો રેલમાં તમે ટિકિટ વગર મુસાફરી કરી શકશો. You can use smart card facility. તમે સ્માર્ટ કાર્ડની સગવડનો પણ ઉપયોગ કરી શકશો. You can enter a station with your smart card. તમે તમારા સ્માર્ટ કાર્ડથી સ્ટેશનમાં પ્રવેશી શકો. You swipe the smart card at your exit station. તમારા બહાર નીકળવાના સ્ટેશન પર તમે સ્માર્ટ કાર્ડ સ્વાઇપ કરશો. સ્વાઇપ કરવું એટલે ખબર છે ને મિત્રો, આપ બધા જાણો જ છો. The system will automatically count the travel charges. System એટલે અંદર રહેલી યાંત્રિક વ્યવસ્થા, તેની મેળે જ ટ્રાવેલ ચાર્જીસ એટલે પ્રવાસનો ખર્ચ અથવા ભાડું ગણશે. The trains will run without drivers. આ એની બીજી ખાસિયત છે કે ટ્રેન એ ડ્રાઈવર વિના જ દોડશે. But you need not worry. પરંતુ તમારે ચિંતાની કોઈ ચિંતા કરવાની જરૂર નથી.
Technology will take care of your safety. Technology એટલે કે તંત્રજ્ઞાન તમારી સુરક્ષાની જવાબદારી લેશે. C B T C means communications based train control signalling technology will make your travel safe. C B T C એટલે કે સિગ્નલિંગ ટેકનોલોજી છે તે તમારો પ્રવાસને સુરક્ષિત કરશે. બરાબર મિત્રો? તો ખાસિયતો સમજીને, વિધાઉટ ટિકિટ, વિધાઉટ ડ્રાઈવર આ ટ્રેન ચાલે છે. હજુ પણ એની એક ખાસિયત છે. The metro cars will be all the metro cars will be air condition, એટલે કે બધી જ મેટ્રો કાર એ એર કન્ડિશનર, વાતાનુકૂલિત હશે. The train will travel at the maximum speed of one hundred ten kilometre per hour. આ ટ્રેન એ કલાકના એકસો દસ કિલોમીટરની ઝડપે દોડશે. તો થઈને ટોટલ ચાર એની ખાસિયતો થઈ મિત્રો, સમજીને? Ready for the ride? શું તમે બધા મુસાફરી માટે તૈયાર છો? તો ચાલો જઈએ મેટ્રો ટ્રેનમાં. એ પહેલાં આપણે આ એક્ટિવિટીને લગતી અન્ય જે આપણને પ્રશ્નો આપેલા છે તે સમજી લઈએ. એક્ટિવિટી બી જોઈએ. Put a cross on the wrong option and make the statement true. Read aloud. અહીંયા તમને જે વાક્ય આપેલું છે એમાં જે આ ડાર્ક રંગથી આપેલું છે ઘાટા અક્ષરમાં, એમાંથી સાચો શબ્દ એને આપણે ચૂઝ કરવાનો છે અને ખોટા ઉપર ક્રોસનું ચિહ્ન લગાવવાનું છે અને વાક્યને સાચું બનાવવાનું છે. જોઈએ પહેલું, East West or North South corridor will connect two parts of Ahmedabad. તો કયો રસ્તો જોડશે, ઈસ્ટ વેસ્ટ કે નોર્થ સાઉથ? અમદાવાદના બંને ભાગોને જોડે છે. આપણે સમજી જ ગયા ને, ઈસ્ટ વેસ્ટ કોરિડોર જોડે છે, માટે નોર્થ સાઉથ ઉપર આપણે ક્રોસ લગાવીશું. નેક્સ્ટ છે, Travellers will travel in mega trains with a ticket or smart card. તો શેની સાથે ટ્રાવેલ કરી શકશો તમે? ટિકટમાં તો વિધાઉટ છે ને મિત્રો, તો આપણે સ્માર્ટ કાર્ડ લખીશું ને. તો શું કરીશું? અહીંયા ટિકટ ઉપર ક્રોસ લગાવીશું. Third number, most of the metro trains will run on underground or elevated route. Underground route છે કે એલિવેટેડ? બરાબર છે, એલિવેટેડ છે, માટે અંડરગ્રાઉન્ડ ઉપર ક્રોસ લગાવીશું. The mega trains will run, mega train દોડશે with or without driver. With driver એટલે ડ્રાઈવર સાથે કે વિધાઉટ ડ્રાઈવર? બરાબર છે, વિધાઉટ આવશે એટલે વિથ ઉપર ક્રોસ લગાવીશું. Last one, the terminus for East West corridor will be Thaltej crossing or Kalupur? કયું છે મિત્રો? લાસ્ટ સ્ટેશન કયું થાય ઈસ્ટ વેસ્ટનું? ઓકે, કયું થશે? કાલુપુર. તો થલતેજ ક્રોસિંગ ઉપર, સોરી, થલતેજ ક્રોસિંગ, તો કાલુપુર ઉપર આપણે સર્કલ લગા ક્રોસ લગાવીશું. તો જોઈએ હવે સી સેક્શન જોઈએ.
Answer the questions. આ પાઠના આધારે આપણે પ્રશ્નોના જવાબ આપવાના છે. જોઈએ પહેલો પ્રશ્ન, How many lines will be there in the first phase of Mega? મેગાના પ્રથમ તબક્કામાં કેટલી લાઈનો હશે? કેટલી હશે મિત્રો? ત્રણ. Name them. તો તેમના નામ આપો. આપણે આન્સર લખીશું, There will be three lines in the first phase of Mega: North South corridor, East West corridor and underground corridor. થઈ ગયા ત્રણેયના નામ. ઓકે, જોઈએ second question, Which line will connect Eastern and Western Ahmedabad? કઈ લાઇન જોડે છે મિત્રો? બરાબર, The East West corridor will connect the Eastern and Western Ahmedabad. Third one, what will be the total distance between Kalupur and Thaltej crossing? Thaltej crossing અને કાલુપુર વચ્ચે ટોટલ અંતર કેટલું હશે? તો આપણે એ બંનેને જોડતી જે લાઇન છે એનું લખવાનું છે. The total distance between Kalupur and Thaltej crossing will be ten point nine kilometer nineteen kilometer. ત્યાર પછીનો fourth question, What does elevated route mean? Elevated રૂટનો અર્થ શું થાય? The elevated route will be on pillars and overbridges. બરાબર ને? તે ઓવરબ્રિજ અને પિલર ઉપર બનેલો હશે. પાંચમો, Write three specialities of mega trains. Mega ટ્રેનની ત્રણ ખાસિયતો લખો. આપણે અહીંયા ચાર ખાસિયતો ભણ્યા મિત્રો, તો એક એક લખીશું આપણે. It will have smart card facility. બરાબર. Trains will run without drivers. Second થઈ. Third one, all metro metro cars will be air condition. બરાબર. પછી તમે એની સ્પીડ પણ લખી શકો છો. It have all the metro train has speed one hundred ten kilometer per hour. Okay, ત્યાર પછી આપણે જોઈએ ડી સેક્શન. ડીની અંદર આપેલું છે, Former President of India Doctor A P J Abdul Kalam will meet the students at the Mahatma Mandir on fifteen January. અહીંયા આપણા જે ભૂતપૂર્વ પ્રેસિડેન્ટ હતા ડૉક્ટર એપીજે અબ્દુલ કલામ, વૈજ્ઞાનિક પણ હતા, તમે બધા જાણો જ છો મિત્રો. તો તેઓ વિદ્યાર્થીઓને પંદર જાન્યુઆરી મહાત્મા મંદિરે મળવાના છે. You will reach Ahmedabad from your place. તમે તમારા જગ્યાએથી અમદાવાદ પહોંચી ગયા છો, પરંતુ which mega route will you take to reach Mahatma Mandir? હવે તમે મહાત્મા મંદિરે પહોંચવા માટે કયો મેગા રૂટ લેશો, એટલે મેગા ટ્રેનનો કયો રૂટ લેશો? તો જોઈએ આપણે અહીંયા બે શક્યતાઓ છે, આપણે બંનેમાં જોઈ લઈએ મિત્રો.
એનો ઉત્તર જોઈશું. If I am at the railway station or bus stop, જો હું પોતે રેલવે સ્ટેશન કે બસ સ્ટેશને હઈશ તો I will take the East West corridor to reach Mahatma Mandir. તો હું અમદાવાદમાંથી ત્યાં જવા માટે ઈસ્ટ વેસ્ટ કોરિડોર એટલે કાલુપુર હોઈશ તો ઈસ્ટ વેસ્ટ કોરિડોરનો ઉપયોગ કરીશ મહાત્મા મંદિર પહોંચવા માટે. પરંતુ if I am in Ahmedabad, જો હું અમદાવાદમાં હોઈશ, around Vasna, Paldi, Town Hall or V S Hospital, જો હું વાસણા, પાલડી, ટાઉન હોલ કે વીએસ હોસ્પિટલ હોઈશ તો I will take the North South corridor to reach the Mahatma Mandir. તો હું નોર્થ સાઉથ કોરિડોરનો ઉપયોગ કરીશ મહાત્મા મંદિરે પહોંચવા માટે. આશા રાખું મિત્રો કે તમને આજના વિડીયોમાં સમજ પડી હશે. જો મિત્રો તમને આજના વિડીયોમાં સમજ પડી હોય, વિડીયો પસંદ પડ્યો હોય તો તેને જરૂરથી લાઈક અને શેર કરશો અને સાથે સાથે મારી સાથે લગતા અભ્યાસને લગતા વિડીયોમાં જોડાવા માગતા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરશો, સાથે સાથે પાસે રહેલા બેલ આઇકનને પ્રેસ કરશો કે જેથી અમારા નવીન વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. એ સાથે વિરામ લઉં છું. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. અસ્તુ, જય હિન્દ, જય ભારત.